વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયાર એસ બીએમાં ગાલા અસાઇનમેન્ટ છે બે હજાર છવ્વીસનો, જે બીજી પરીક્ષા આવવાની છે. તો એનું અસાઇનમેન્ટમાં આપણે વિભાગ સીમાં બીએનું સોલ્યુશનમાં પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન મિત્રો આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વીડિયો તમને જો આગળ ગમશે તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો વિડીયોને સબ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો આપણે આગળ સોલ્યુશન શરૂ કરીએ. અને તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, એક ખાસ તમારે કહેવા જેવી બાબત છે કે જો મિત્રો તમે આખા બધા વીડિયો વાર વાર ન જોવા પડે તો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની શું પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ આ તમે મેળવી લેજો. ઓકે, તો જરૂરથી કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, જેની પ્રાઇસ કેટલી છે મિત્રો ખબર છે તમે? માત્ર ને માત્ર એની પ્રાઇસ સો રૂપિયા છે. તો તમે કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ઓકે, ત્યારબાદ આપણે શરૂ કરીએ તે પહેલાં આપણે જોઈએ વ્યક્તિગત માલિકીના અમર્યાદિત જવાબદારીવાળી માલિકી કઈ રીતે હાનિકારક છે. વ્યક્તિગત માલિકીમાં અમર્યાદિત જવાબદારીવાળી માલિકીને કઈ રીતે હાનિકારક છે? તો કે ઉત્તર, વ્યક્તિગત માલિકીમાં જવાબદારી અમર્યાદિત હોય છે. વ્યક્તિગત માલિકીમાં શું હોય છે મિત્રો? જો જે જવાબદારી છે તો એ આપણી અમર્યાદિત જવાબદારી હોય છે. જો ધંધામાં મિલકત અને લેણા કરતાં ધંધાનું દેવું વધી જાય, મિલકત અને દેવા કરતાં ધંધાનું શું વધી જાય? લેણું વધી જાય, સોરી દેવું વધી જાય એટલે દેવાદાર બને ધંધો, તો માલિક પોતાની અંગત મિલકતો વેચીને પણ ધંધાનું દેવું ભરપાઈ કરવું પડે. એને શું કહેવાય? વ્યક્તિગત માલિકીની અમર્યાદિત જવાબદારી કહેવાય. જો તમે બહુ બધું દેવું કરીને બેઠા હોય અને દેવું તે પર ચૂકવવાની તમારી પાસે પૈસા ન હોય તો તમારી પોતાની અંગત મિલકત વેચીને પણ તમે તે દેવું ચૂકવો છો ને, તો એને શું કહેવાય છે? આ માલિકની અમર્યાદિત, જે એના મર્યાદિમાં નથી એવી અમર્યાદિત જવાબદારી કહેવાય છે. તો આ માલિકે હાનિકારક છે. એકવાર ફરીથી વાંચીએ તો કે વ્યક્તિગત માલિકી માલિકીના જવાબદારી અમર્યાદિત હોય છે. જો ધંધાની મિલકત એને લેણા કરતાં વધુ દેવું વધી જાય તો તેના માલિકે પોતાની અંગત મિલકત એટલે ખાનગી મિલકતો વેચીને પણ ધંધાનું શું દેવું ભરપાઈ કરવું કરવું પડે છે. ત્યારબાદ આપણો બીજા નંબરનો પ્રશ્ન શું છે એને જોઈએ.
કે માની લીધેલ ભાગીદાર કોને કહેવાય? માની લીધેલ ભાગીદાર ભાઈ, તો કે જે વ્યક્તિ પોતાની વાણી જે વ્યક્તિ પોતાની વાણી, વર્તન કે લખાણમાં પોતે પેઢીનો ભાગીદાર છે, પોતાની જે વ્યક્તિ પોતાની વાણી, વર્તન કે લખાણમાં પેઢીનો ભાગીદાર છે તેવું વર્તન કરતો હોય તેને ત્રાહિત વ્યક્તિ ભાગીદાર તરીકે માની લે છે અને તેને માની લીધેલ ભાગીદાર કહે છે. તેને કયો ભાગીદાર કહે છે? માની લીધેલ ભાગીદાર કહે છે. તેનું વર્તન કરતો હોય તો ત્રાહિત વ્યક્તિ ભાગીદાર તરીકે માની લે છે અને તેને માની લીધેલ ભાગીદાર એને કહેવામાં આવે છે. ઓકે, જે વ્યક્તિ પોતાની વાણી, વર્તન, લખાણ, ઓકે, આ તો આપણે સમજી ગયા. હવે માની લીધેલ ભાગીદાર કરાર કરતો ન હોય, માની લીધેલ જે ભાગીદાર હોય કરાર કરતો ન હોય, મૂડી લાવતો ન હોય, મૂડી લાવે એટલે કે પૈસા એના અંદર નાખતો ન હોય, એ કે નફામાં ભાગ લેતો હોતો નથી, લેતો હોતો નથી, પરંતુ ત્રાહિત વ્યક્તિ તેની શાખને ધ્યાનમાં લઈને પેઢી સાથે વ્યવહાર કરતી, એટલે કે તેના ઉધાર સાથે ધ્યાનમાં લઈને તેની પેઢી સાથે વ્યવહાર કરતી હોવાથી તેને જવાબદારી અમર્યાદિત બને છે. તેની જવાબદારી શું? અમર્યાદિત, એટલે કે એને માની લીધેલ ભાગીદાર કહેવાય છે ટૂંકમાં એવું કહીએ તો. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ભાગીદારી કરારનામું એટલે શું? ભાગીદારી કરારનામું એટલે શું? તો કે ભાગીદારી એ અમુક વ્યક્તિ વચ્ચે ધંધો, નફો વહેંચણી લેવાનો વહેંચી લેવાનો સંબંધ છે. આ સંબંધ કરારથી બંધાય છે. ભાગીદારી એ અમુક વ્યક્તિઓ વચ્ચે ધંધાનો નફો વહેંચી લેવાનો સંબંધ છે અને આ સંબંધ કરારથી બંધાય છે. ઓકે, કરાર લેખિત કે મૌખિક હોઈ શકે છે. કરાર લેખિત હોય તે વધુ ઈચ્છનીય છે. ઓકે, જો કરાર લેખિત હોય તો તે દસ્તાવેજ પર કરાર થાય છે અને તેને ભાગીદાર કરાર પત્ર, કરારનામું કે ભાગીદાર ખત કહે છે. ઓકે, જો કરાર લેખિત હોય તો તે દસ્તાવેજ તો જે દસ્તાવેજ પર કરાર થાય છે તો તે ભાગીદારી કરાર પત્ર, કરારનામું કે ભાગીદારી ખત કહે છે. ઓકે, અને ભાગીદારી કરાર ભાગીદારીનું પેઢીનું બંધારણ ગણાય છે. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન પૂરો થાય છે. તો બે બે ત્રણ મિનિટ તો બ્રેક લઈએ મિત્રો. હિતેશભાઈ આપણી સાથે છે તો એ શું કહેવા માંગે છે જાણીએ, એમના સાથે વાતો કરીએ. ઓકે મિત્રો, ચોથા નંબરનો પ્રશ્ન જોઈશું. નામનો અને માની લીધેલ ભાગીદારનું નુકસાન માટે ક્યારે જવાબદાર ગણાય? તો કે નામનો અને માની લીધેલ ભાગીદાર નુકસાન માટે ક્યારે જવાબદાર ગણાય? તો કે જ્યારે કોઈ ત્રાહિત વ્યક્તિ નામના અને માની લીધેલ ભાગીદારના આધારે પેઢી સાથે નાણાકીય વ્યવહાર કરે અને આવા સંજોગોમાં અન્ય ભાગીદારો જ્યારે ત્રાહિત વ્યક્તિને નાણાં ચૂકવવાની ના પાડે તો તેવા સંજોગોમાં નામનો અને માની લીધેલ ભાગીદાર બંને નુકસાન માટે જવાબદાર ગણાય.
જ્યારે કોઈ ત્રાહિત વ્યક્તિ નામના અને માની લીધેલ ભાગીદારના આધારે પેઢી સાથે શું નાણાકીય વ્યવહાર કરે અને આવા સંજોગોમાં અન્ય ભાગીદારો જ્યારે ત્રાહિત વ્યક્તિને નાણાં ચૂકવવાની ના પાડે, જ્યારે ત્રાહિત વ્યક્તિને નાણાં ચૂકવવાની ના પાડે તો તેવા સંજોગોમાં નામનો અને માની લીધેલ ભાગીદાર બને છે અને તે નુકસાન માટે જવાબદાર ગણાય છે. ઓકે, ત્યારબાદ પાંચમું, ભાગીદારી પેઢીનું આયુષ્ય કેમ મર્યાદિત હોય છે? ભાગીદારી પેઢીનું આયુષ્ય કેમ મર્યાદિત હોય છે? તો કે આન્સર આનો આવો આવશે, તો કે ભાગીદારી પેઢીનો, તો જો ભાગીદારી નિવૃત્તિ, મૃત્યુ, જો ભાગીદારી પેઢીમાં જો ભાગીદારીની નિવૃત્તિ, મૃત્યુ, માનસિક અસ્થિરતા કે નાદારી થાય તો તે પેઢીનું વિસર્જન થવાની શક્યતા વધુ રહે છે. તેથી ભાગીદારીનું પેઢીનું આયુષ્ય શું હોય છે? મર્યાદિત હોય છે. આયુષ્ય શું હોય છે? મર્યાદિત હોય છે. ત્યારબાદ છઠ્ઠું, ખાસ કાર્ય માટે ભાગીદારી એટલે શું? ખાસ કાર્ય માટે ભાગીદારી એટલે શું? કે આ ભાગીદારી અમુક ચોક્કસ કાર્ય કરવા માટે ઊભી થયેલી હોય છે, ખાસ કાર્યની ભાગીદારી, અને નક્કી કરેલું કાર્ય પૂરું થતાં જ ભાગીદારીનું આપોઆપ વિસર્જન થાય છે. કોઈક વ્યક્તિ માટે આપણે આમ ચાલુ પૂરતી ભાગીદારી કહીએ તો બી ચાલે મિત્રો, આના માટે ઊભી થયેલી હોય છે ને કોઈક અમુક ચોક્કસ કાર્ય માટે ભાગીદારી કરે હોય છે. નક્કી કરેલું કાર્ય પૂરું થતાં ભાગીદારી આપોઆપ વિસર્જન થાય છે. દાખલા તરીકે અમુક રસ્તો બાંધવા કે બંધ બાંધવા માટે ઊભી થયેલી ભાગીદારી, ઓકે, અને ચાલુ ભાગીદારી. ઓકે મિત્રો, આથી આપણો આ વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમ્યો હશે તો વીડિયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, તો મળીએ આ પ્રકરણમાં છના વિડીયોમાં, ત્યાં સુધી ટુ બી કન્ટિન્યુ જોડાયા આપણી યુટ્યુબ ચેનલ સાથે. Okay, thank you for watching.